વડોદરા શહેરમાં સત્તા પક્ષના માનીતા ઇજારદારો બેફામ રીતે કામગીરી કરી રહ્યા હોય ત્યારે આ શહેરના નાગરિકો કેટલી વિકટ પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. ગંભીર બેદરકારીના કારણે વડોદરા ગેસ લિમિટેડની મેન ગેસ લાઇનમાં ભંગાણ પડ્યું, સાથે સાથે અતાપી વન્ડરલેન્ડની ફાઇલ ચોરી બાબતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને વડોદરા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી.
અમે આજે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા એટલા માટે આવ્યા હતા કે ગઈકાલે ગોલ્ડન ચોકડી પાસે જે ડ્રેનેજ પ્રોજેક્ટનું કામગીરી ચાલતી હતી અને એની અંદર જે પાઇપલાઇન ગેસ વડોદરા શહેરમાં આવે છે એને ડેમેજ કરવાથી પોણા ભાગનું વડોદરા 10થી 12 લાખ લોકોને ઘરેલું ગેસ પુરવઠો ના મળ્યો. એના કારણે બે ટાઈમ રાંધવાનું, ચા પાણી, નાસ્તો, મહેમાનોને નાહવાનું ના પાડી હોટલોવાળા કાલે માલામાલ ત્યાં પૈસા હાલતા લાઈનોમાં લોકો ઊભા રહીને ખાવાનું લીધું. આ પરિસ્થિતિના જવાબદાર કોણ? સત્તા પર બેઠેલા લોકોની વહીવટી તંત્ર પર પકડ નથી અને કામગીરી જ્યાં ચાલતી હોય છે ત્યાં મજૂરો સિવાય કોઈ હાજર હોતું નથી. ખરેખર તમે ખોદકામ કરતા હોય તો અંડરગ્રાઉન્ડ પાણીની લાઈન જતી હોય, ડ્રેનેજ લાઈન જતી હોય, ગેસ લાઈન જતી હોય કે કેબલના એમજીવીસીએલની લાઈનો જતી હોય તો આને તમારે જાણ કરવી પડે. ત્યાં પૂછપરછ કરીને એમના અધિકારીઓ જણાવે એ પ્રમાણે ખોદકામ કરવું પડે. મને ગેસ ડિપાર્ટમેન્ટના અધિકારીએ જાણ કરી છે કે બેન, અમારી પાસે કોઈ પણ જાતની આની માહિતી નથી, અમારી પાસે કોઈ મંજૂરી લેવામાં આવી નથી. તો પછી આવા કોન્ટ્રાક્ટરોને બ્લેક લિસ્ટ કરવા જોઈએ એવી માંગણી સાથે અમે આજે વડોદરા કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવા આવ્યા છે. પણ તમે જોઈ શકો છો, પબ્લિકને મળવાના સમયમાં કમિશનર હાજર નથી.
આવેદન પત્ર નથી, આ લોકોની વેદના છે. પહેલી વાત તો એ છે, તમે વગર કોઈ જાહેરાત કર્યા વગર તમે ગેસ લાઈનો તોડો, જેના વગર રસોડું ના ચાલે, જેના વગર ખાવાનું ના બને, જેના લીધે પરિવારના લોકો ભૂખે મર્યા, બજારથી ખર્ચો કરીને ખાવાનું મંગાવવું પડ્યું. આ શહેરની અંદર વગર પ્લાનિંગનું આ શહેર ચાલી રહ્યું છે. જેને જ્યાં ફાવે ત્યાં પાણીની લાઈન લેવી તો કોચી નાખો, ડ્રેનેજની લાઈન હોય તો જોડી નાખો, લાઇટ જોઈતી હોય તો લઈ લો. કોઈ પ્લાનિંગ નથી અને કોઈ કોઈને બોલનારું નથી. મૂળ વાત એ છે કે નાના નાના કર્મચારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એ કમિશનરના ધ્યાન ઉપર આવતું નથી. અમે લોકો ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, એના ઉપર એક્શન લેવાનો ટાઈમ નથી. મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે જે નુકસાન વડોદરા શહેરનું થયું છે એની ભરપાઈ કોણ કરશે? બાળકો ભૂખ્યા મર્યા, લોકોને ખાવાનું મંગાવવું પડ્યું, વગર પ્લાનિંગનું શહેર તમે કરી નાખ્યું, એની જવાબદારી કોણ લેશે?